ધોરણ નવ, વિષય હિન્દી, પાઠ સોળ, ભારતીય સંસ્કૃતિ મેં ગુરુ શિષ્ય સંબંધ. લેખક છે આનંદ શંકર માધવન. આમને જે આ પાઠ લખ્યો છે તે ગુરુ શિષ્યની પરંપરાની ગરિમાને સ્પષ્ટ કરે છે. વર્તમાન શિક્ષા પ્રણાલી છે તેના ઉપર તેમણે કટાક્ષ કર્યો છે, જેને હિન્દીમાં વ્યંગ કહેવાય છે. પહેલાંના સમયમાં સંસ્કૃતની બોલબાલા હતી ને એ વખતે ગુરુ શિષ્યના સંબંધો જે હતા અને તે અત્યારે વ્યવસાયીકરણના લીધે ઘણું પરિવર્તન આવ્યું છે, તેના વિશે નિબંધ લેખન કરેલું છે. આનંદ શંકર માધવનનો જન્મ કેરળમાં ક્વિલન જિલ્લામાં થયો હતો, જેની માહિતી અહીંયા આગળ આપી છે. તેમને લખેલા બધા લેખોની વિગતો પણ આપવામાં આવી છે. આ પાઠ છે તે ગુરુ શિષ્યના સંબંધ ઉપર છે. અહીંયા પાઠની શરૂઆત એવી રીતે થાય છે, જેમાં વિગત આ રીતે આપી છે કે હમારે સમાજ में व्यावसायिक संस्कृति का बोलबाला है, इसी कारण गुरु शिष्य संबंधों में परिवर्तन आया है. કે છે કે આપણા સમાજમાં વ્યવસાયીકરણની સંસ્કૃતિની બોલબાલા છે, એટલે દરેક વસ્તુનું વ્યવસાયીકરણ થઈ ગયું છે, જેના લીધે ગુરુ શિષ્યના સંબંધમાં પણ પરિવર્તન આવ્યું છે. पहले विद्यालय मंदिर के समान माने जाते थे. शिक्षा देना एक आध्यात्मिक अनुष्ठान था. પહેલાંના સમયની વાત કરી છે ને, આપણે બધા જાણીએ છીએ કે વિદ્યાલયને આપણે મંદિર સમાન સમજીએ છીએ, એટલે જ આપણે જ્યારે પણ શાળામાં જઈએ તો પહેલાં શાળાની શરૂઆત થાય છે પ્રાર્થનાથી, કારણ કે આપણે મંદિર સમજીએ છીએ એટલે પ્રાર્થના કરીએ છીએ અને પછી આપણો દિવસ છે શાળામાં વિતાવીએ છીએ. શિક્ષાને આધ્યાત્મિક અનુષ્ઠાન કીધું છે, એક પ્રકારની પૂજા કીધી છે. વહ પરમેશ્વર પ્રાપ્તિ કા એક માધ્યમ થા. શિક્ષા છે એ શાનું માધ્યમ હતું? તો પહેલાંના સમયમાં તમને ખબર છે વેદો ઉપનિષદોની માહિતી આપવામાં આવી આવતી હતી. વેદો ઉપનિષદોમાં પરમેશ્વરની પ્રાપ્તિ કેવી રીતે થાય છે તેના શ્લોકો, તેની વિગતો આપવામાં આવતી હતી. એટલે આપણા માટે શિક્ષા છે પરમેશ્વર પ્રાપ્તિનું માધ્યમ હતું. પૈસે દેકર શિક્ષા ખરીદી નહીં જાતી હતી. પહેલાંના સમયની વાત કરી છે, પૈસા આપીને શિક્ષા ખરીદાતી ન હતી. આજ સ્થિતિ બિલકુલ બદલ ગઈ હૈ और अब શિક્ષણ કાર્ય પેટ પાલને કા સાધન બન ગયા હૈ. કે છે આજે પરિસ્થિતિ ઘણી બદલાઈ ગઈ છે. શિક્ષણનું કામ છે તે પેટ પાલને કા સાધન, એટલે કે પોતાના જીવનનું ગુજરાન ચલાવવાનું સાધન બની ગયા છે. પહેલાંની સંસ્કૃતિની વાત હતી તો એમાં પૈસાનો વ્યવહાર ન હતો, પરંતુ ગુરુ શિષ્યના સંબંધો જે હતા, જેમાં શિષ્યના માતા પિતા છે જે છેલ્લે ગુરુ દક્ષિણા આપતા હતા, જેમાં ગુરુનું ગુજરાન ચાલતું હતું, એટલે પૈસાનો સંબંધ ન હતો, પરંતુ શિષ્યના માતા પિતા જેટલા પણ ત્યાં આગળ અભ્યાસ કરતા હોય તે શિષ્યના માતા પિતા ગુરુનું ગુજરાન ચલાવતા હતા. અત્યારે પરિસ્થિતિ બધી બદલાઈ ગઈ છે. શિક્ષણનું કાર્ય છે તે ગુજરાન ચલાવવાનું બની ગયું છે, એટલે કે પૈસા સાથે સંબંધિત થઈ ગયું છે. जिसे भारतीय संस्कृति कहा जाना चाहिए वह आज भारतीय માનસિક ક્ષિતિજ में ક્રિયાશીલ નહીં है. જેને આપણી સંસ્કૃતિ કહેવું જોઈએ તે આપણી માનસિક ક્ષિતિજ, આપણા માનસિક રીતે તે ક્રિયાશીલ નથી થઈ. આજે આપણે જે આપણી સંસ્કૃતિ માનીએ છીએ તે સંસ્કૃતિ રહી નથી એમ કહેવા માગે છે. आज एक प्रकार की अव्यवस्थित व्यावसायिक संस्कृति व्याप्त है, जिसकी जड़ शायद यूरोप में है. કહે છે કે આજે જે પ્રકારની આપણી સંસ્કૃતિ છે તે અવ્યવસ્થિત છે અને આની જડ એટલે કે મૂળ છે તે યુરોપમાં છે.
આપણે બધા જાણીએ છીએ. અત્યારની શિક્ષણ પ્રણાલી અંગ્રેજોના આવ્યા બાદની છે અને એ શિક્ષણ પ્રણાલી મેકોલે સ્ટાર્ટ કરી હતી. મેકોલે આજે આપણે પરીક્ષા આપવાની પદ્ધતિ હોય છે ને એ બધી શરૂઆત અંગ્રેજ જે અધિકારી હતો મેકોલે તેને કરી હતી. એટલે અહીંયા આગળ એ ઉલ્લેખ કર્યો છે કે આ જે જડ છે તે યુરોપની છે. ભારતીયોં કે સાર્વજનિક વ્યવહાર में ગુરુ શિષ્ય સંબંધ કા ભી તદનુરૂપ પરિવર્તન હો ગયા હૈ. અને આપણા સમાજમાં પણ બધી જ જગ્યાએ સાર્વજનિક વ્યવહારમાં પણ ગુરુ શિષ્યના સંબંધો બદલાઈ ગયા છે. यहाँ ગુરુ વેતન ભોગી નહીં હોતે थे और न શિષ્ય को ही શુલ્ક દેના પડતા થા. કે છે કે વેતનભોગી પૈસા માટે ગુરુ ન હતા અને શિષ્યને શુલ્ક આપવું પડતું ન હતું, એટલે કે પૈસા આપવા ન પડતા હતા. પહેલાંના સમયની વાત કરી છે. पैसे देकर विद्या खरीदने की यह क्रय विक्रय पद्धति निसंदेह उस भारतीय मिट्टी का उपज नहीं है. કે છે કે પૈસા આપીને આ વિદ્યા ખરીદવી, શિક્ષણ મેળવવું, આ ક્રય વિક્રય પદ્ધતિ, આ વેચાણની જે પદ્ધતિ છે તે નિસંદેહ એટલે છે એટલે કહે છે કે સંદેહ વગર, શંકા વગર ભારતીય માટીની ઉપજ નથી. શિક્ષણાલય એક પ્રકાર કે આશ્રમ અથવા મંદિર કે સમાન થા. કહે છે કે શિક્ષણનું આલય એટલે કે જે વિદ્યાલય છે, શિક્ષણાલય છે, જે શાળા છે તે એક પ્રકારે આશ્રમ અથવા મંદિર જેવું હતું. ગુરુ કો સાક્ષાત પરમેશ્વર કા સમજા જાતા થા. કે છે કે ગુરુને સાક્ષાત પરમેશ્વર જ માનતા હતા. શિષ્ય પુત્ર સે અધિક પ્રિય હોતે ધ. અને શિષ્ય છે તે પોતાના બાળકો કરતાં પણ ગુરુને વધારે પ્રિય હતા. યહ સન્માન મિલના હી શક્તિ પાને કા રહસ્ય હૈ. અહીંયા આગળ શક્તિ મેળવવાનું એ રહસ્ય છે સન્માન મળવું. જો ગુરુ પાસેથી સન્માન મળે છે, માન મળે છે, એ જ એની શક્તિ મળી એવું બરાબર છે. એટલે કહે છે કે યહાં સન્માન મિલના હી શક્તિ પાને કા રહસ્ય હૈ. પ્રાચીન કાલ में ગુરુ કી શિક્ષાદાન ક્રિયા ઉનકા આધ્યાત્મિક અનુષ્ઠાન થી, પરમેશ્વર પ્રાપ્તિ ઉનકા એક માધ્યમ થા. કહે છે કે ગુરુનું જે શિક્ષાનું દાન કરે છે, ક્રિયા છે, તે આધ્યાત્મિક અનુષ્ઠાન જ હતી, કે આધ્યાત્મના ઉપર જ શિક્ષા આપવામાં આવતી હતી અને પરમેશ્વરની પ્રાપ્તિ એનું માધ્યમ જ શિક્ષક હતા. એટલે ત્યારે એક જ ધ્યેય હતું કે કઈ રીતે પરમેશ્વર પ્રાપ્ત થાય છે અને તે પ્રમાણે તે લોકો શિક્ષા પ્રદાન કરતા હતા. વહ આજ પેટ પાલને કે લીએ ઝરિયા બન ગઈ હૈ. અને આજે આ પદ્ધતિ શિક્ષાની છે જે પેટ પાલને કે લીએ એટલે કે ગુજરાન ચલાવવાનું માધ્યમ બની ગયા છે. प्रारंभ में विवेकानंद को भारत में महत्वपूर्ण स्थान प्राप्त नहीं हुआ, पर जब उन्होंने अमेरिकन नाम कमा लिया तो ભારતવાસી દોડે માલાएं લેકર સ્વાગત કરના. હવે અહીંયા આગળ બહુ મોટો વ્યંગ કર્યો છે ભારતીય લોકોના વિચાર ઉપર. આપણે અહીંના જ લોકો હોય છે અને આપણે માન સન્માન નથી આપતા, અને જ્યારે તે વિદેશમાંથી માન સન્માન મેળવીને આવે છે ત્યારે આપણે તેમને ફૂલોથી પૂજા કરીએ છીએ. તેને અહીંયા ઘણા બધા ઉદાહરણ આપ્યા છે. અહીંયા પહેલું ઉદાહરણ સ્વામી વિવેકાનંદનું છે. સ્વામી વિવેકાનંદને ભારતમાં એટલું નામ ન હતું, પરંતુ જ્યારે તે અમેરિકા ગયા અને ત્યાં તેમનું નામ થયું અને પછી ભારતમાં આવ્યા ત્યારે ભારતના લોકો તેમની પાછળ માળાઓ લઈને દોડ્યા હતા. રવિન્દ્રનાથ ઠાકુરની વાત કરી છે કે એમને જ્યારે નોબેલ પુરસ્કાર મળ્યો ને ત્યારે બંગાળના લોકો એમની પાછળ પડ્યા અને એમને સપોર્ટ કરવા લાગ્યા, એટલે કે એમનું અનુસરણ કરવા લાગ્યા. એટલે અહીંયા કીધું છે કે રવિન્દ્રનાથ ઠાકુર કો ભી નોબેલ પુરસ્કાર મિલા તો બંગાળી લોગ દોડે. યહ રાગ અલાપતે હુએ અમાદેર ઠાકુર અમાદેર ઠાકુર અમાદેર કઠોર સુપુત. એટલે કહે છે કે અમારા આ ઠાકુર છે અને અમારા આ કઠોર સુપુત છે, અમારા સુપુત્ર છે, એટલે કે અમારા માટીના છે, એવું બધા કહેવા લાગ્યા હતા. એટલે કહેવાય ને કે ઘર કી મુર્ગી દાલ બરાબર, એ કહેવત તમે સાંભળી હશે, હિન્દીમાં જ છે કે ઘરની વ્યક્તિ હોય ને તો એની કિંમત નથી હોતી અને જ્યારે એનું નામ બહારથી થઈ જાય છે ત્યારે તેની કિંમત સમજાય છે. એવી જ વાત કરી છે કે દક્ષિણ ભારત में कुछ समय पहले तक भरतनाट्यम और કથકલી को नहीं पूछता था. દક્ષિણમાં પણ પહેલાં ભરતનાટ્યમ અને કથકલીને કોઈ પૂછતું પણ ન હતું, પણ જબ ઉસે વિદેશોं में मान मिलने लगा तो आश्चर्य से भारतवासी सोचने लगे और हमारी संस्कृति में इतनी अपूर्व चीज़ें भी पड़ी थी क्या. અને ત્યારે વિચારવા લાગ્યા કે વિદેશોમાં જ્યારે ભરતનાટ્યમ કથકલીને માન મળ્યું, સન્માન મળ્યું, આદર મળ્યો, ત્યારે ભારતના લોકો વિચારવા લાગ્યા કે હું આપણી સંસ્કૃતિમાં આટલી બધી અપૂર્વ ચીજો પડી છે, ત્યારે વિચારતા થયા. यहाँ के लोगों को अपनी खूबसूरती नहीं नजर आती मगर पराये के सौंदर्य को देखकर मोहित हो जाते हैं. આ ભારતના લોકો ઉપર કટાક્ષ કર્યો છે કે પોતે કેટલા સુંદર છે તે પોતાની સુંદરતા નથી દેખાતી, પરંતુ બીજા જે સૌંદર્યવાળા હોય છે, બીજા દેશના લોકો હોય છે, તેમની સુંદરતા જોઈને મોહિત થઈ જાય છે. जिस देश में ज्ञान पाने के लिए मैक्स मुलर ने जीवन भर प्रार्थना की, उस देश के निवासी आज जर्मन और विलायत जाना स्वर्ग जाने जैसा अनुभव करते हैं. અહીંયા આગળ મેક્સ મુલરની વાત કરી છે કે જે દેશમાં જ્ઞાન મેળવવા માટે મેક્સ મુલરે જીવનભર પ્રાર્થના કરી હતી અને એ દેશના લોકો જ આજે જર્મની અને વિલાયત જવામાં સ્વર્ગ અનુભવે છે. ऐसे लोगों को प्राचीन गुरु शिष्य संबंध की महिमा सुनाना गधे को गणित सिखाना जैसा व्यर्थ प्रयास ही हो सकता है. કે છે કે આવા જે લોકો છે એમને આપણો જે ગુરુ શિષ્ય સંબંધ છે, જે મહિમા છે તે સંભળાવી ગધેડાને ગણિત શીખવવા જેવું વ્યર્થ પ્રયત્ન છે, એટલે કે નકામો પ્રયત્ન છે એવું કહેવા માગે છે. આ કહેવત છે એટલે યાદ રાખજો, એક માર્કમાં પૂછાઈ શકે છે. એક બાર સુપ્રસિદ્ધ ભારતીય પહેલવાન ગામા મુંબઈ આએ. યાદ રાખજો નામ અને આ પ્રસંગ પણ યાદ રાખજો, એક્ઝામમાં પૂછાઈ શકે છે. કે છે કે ભારતના સુપ્રસિદ્ધ પહેલવાન હતા ગામા, તે મુંબઈ આવ્યા, બોમ્બે આવ્યા. ઉન્હોને વિશ્વ કે સારે પહેલવાનો કો કુશ્તી મેં ચેલેન્જ દિયા. એમને વિશ્વના બધા જ પહેલવાન હોય છે તેમને કુશ્તીમાં ચેલેન્જ આપ્યો હતો. अखबारों में यह समाचार प्रकाशित होते ही एक पारसी पत्रकार ने उत्सुकतावश अपने निकट पहुंचकर उनसे पूछा. અને એ જ વખતે એક પારસી પત્રકાર હતો, તેને ઉત્સાહથી ઉત્સુકતાથી વશ થઈ અને ગામાની પાસે ગયો ને જઈને પૂછે છે, સાહબ, વિશ્વ કે કિસી ભી પહેલવાન સે લડને કે લીએ આપ તૈયાર હૈ? કહે છે કે વિશ્વના કોઈ પણ પહેલવાન સાથે લડવા માટે તમે જો તૈયાર હો તો આપ અપને અમુક શિષ્ય સે હી લડકર વિજય પ્રાપ્ત કરકે દિખાઓ. તો કહે છે કે તમે તમારા જે શિષ્ય છે એમની સાથે લડીને જ વિજય મેળવીને દેખાડો ને. ગામા આજકલ કે શિક્ષાક્રમ મેં રંગે નહીં ધ. એ ગામા છે તે આજનો જે શિક્ષાક્રમ છે, આજની જે શિક્ષણ પ્રણાલી છે તેનામાં રંગાયેલા ન હતા. इसलिए उन्हें इन શબ્દોં में हैरान कर दिया. એટલે જ આ શબ્દોએ એમને હેરાન કરી દીધા, પરેશાન કરી દીધા. આંખે ફાડકર ઉસ પત્રકાર કા ચહેરા તાકતે રહ ગએ. અને આંખો ફાડીને એટલે આશ્ચર્ય સાથે તે જે ચહેરો હતો પત્રકારનો, એટલે કે પત્રકારની સામે તાકીને જોઈ રહ્યા. બાદ મેં ધીરે સે કહા, અને પછી ધીમેથી કહ્યું, ભાઈ સાહબ, મેં હિન્દુસ્તાની હું, હું ભારતીય છું. હમારા અપના એક નિજી રહેન સહન હૈ. અમારું એક રહેવાની પોતાની ઢબ છે. શાયદ ઇસસે આપ પરિચિત નહીં હૈ. કદાચ તમે તેનાથી પરિચિત નથી. जिस लड़के को आपने नाम लिया वह मेरे पसीने की कमाई, मेरा खून है और मेरे बेटे से भी अधिक प्यार है. એટલે કહે છે કે તમે જે જે વ્યક્તિનું નામ લો છો ને તે મારો શિષ્ય છે, તે મારા પરસેવાની કમાણી છે, મારું લોહી છે અને મારા પોતાના પુત્ર કરતાં પણ વધારે હું એને પ્રેમ કરું છું. इसमें और મુझ में ફરક ही કુછ નહીં હૈ. કહે છે કે એનામાં અને મારામાં કોઈ ફરક નથી. એટલે કહે છે, ગુરુ એવું કહે છે કે મારા અને મારા શિષ્યમાં કોઈ ફરક નથી. મેં લડા યા વહ લડા, દોનો બરાબર ही હોગા. કહે છે કે હું લડું કે એ લડે, બંને બરાબર જ છીએ. હમારી ઇસ પરંપરા કો આપ સમજને કી ચેષ્ટા કીજીએ. અમારી આ પ્રણાલી છે, જે આ પરંપરા છે તેને સમજવાની તમે ચેષ્ટા કરો, એવું કહે છે. હમ લોગો કો વંશ પરંપરા સે શિષ્ય પરંપરા અધિક પ્રિય હૈ. અને અહીંયા આગળ કહે છે કે અમને લોકોને વંશ પરંપરા કરતાં શિષ્ય પરંપરા વધારે પ્રિય છે, એટલે કે પુત્ર કરતાં પણ અમને વધારે પ્રિય અમારા શિષ્ય હોય છે એવું કહેવા માગે છે. ખ્યાતિ और પ્રભાવ में હમ સદા યહ ચાહતે હૈ કે હમ અપને શિષ્યો સે કમ પ્રભાવી રહે. કે છે કે ખ્યાતિ અને પ્રભાવમાં અમે એવું ઈચ્છીએ છીએ કે અમે કાયમ અમારા શિષ્યો કરતાં ઓછા પ્રભાવી રહીએ. यानी हम यही चाहेंगे कि संसार में जितना नाम मैंने कमाया उससे कहीं अधिक मेरे પિતા કમાए. મુझे लगતા હૈ આપ હિન્દુસ્તાની નહીં હૈ. એટલે કહે છે કે અમારી તો સંસ્કૃતિ એવી છે અને અમે લોકો એવું વિચારીએ છીએ કે સંસારમાં જેટલું નામ અમે કમાઈએ એનાથી પણ વધારે નામ અમારા પિતા કમાઈએ. અને કહે છે કે મને લાગે છે કે તમે હિન્દુસ્તાની નથી. આવું પત્રકારને કહે છે, જે પારસી પત્રકાર હતા તેમને એવું કહે છે કે તમે હિન્દુસ્તાની લાગતા નથી એમ. ભારત में ગુરુ શિષ્ય સંબંધ કા વહ ભવ્ય રૂપ આજ સાધુઓ, પહેલવાનો और સંગીતકારો में થોડા બહોત ही સહી પાયા જાતા હૈ. કહે છે કે આજે જે આ ગુરુ શિષ્યના સંબંધ છે ને તે સાધુઓમાં, પહેલવાનોમાં, સંગીતકારમાં થોડું બધું જોવા મળે છે.
ભગવાન રામકૃષ્ણ બરસો યોગ્ય શિષ્ય કો પાને કે લીએ પ્રયત્ન કરતે રહે. અહીંયા વાત કરે છે કે રામકૃષ્ણ હતા તે વર્ષો સુધી યોગ્ય શિષ્ય મેળવવા માટે પ્રયત્ન કરતા હતા. ઉનકે જૈસે વ્યક્તિ કો ભી ઉત્તમ શિષ્ય કે લીએ રો રો કર પ્રાર્થના કરની પડી હતી. એમના જેવા વ્યક્તિને પણ યોગ્ય શિષ્ય માટે રડી રડીને પ્રાર્થના કરવી પડી હતી. इसे समझा जा सकता है कि एक गुरु के लिए उत्तम शिष्य कितना महंगा और महत्वपूर्ण है. કે છે કે આનાથી ખબર પડે છે કે ગુરુ માટે શિષ્ય કેટલું મૂલ્યવાન હોય છે, કેટલું મોંઘું હોય છે અને કેટલું મહત્વપૂર્ણ હોય છે. संतान प्राप्ति वर्ग उन्हें दुख नहीं देता, पर बगैर शिष्य के रहने के लिए वे एकदम तैयार नहीं होते. કે છે કે જેમની પાસે સંતાન હોય છે તેમને દુઃખ નથી થતું, પરંતુ શિષ્ય વગર રહેવાનું પણ તે તૈયાર થતા નથી. એટલે કે એમને શિષ્ય તો જોઈએ જ, શિષ્યની જરૂર તો પડે જ છે. इस संबंध में ભગવાન ઈસા કા એક કથન સદા સ્મરણીય હૈ. કે છે કે આના સંબંધમાં જ ભગવાન ઈસાનો એક કથન, એક વાક્ય યાદ આવે છે. ઉન્હોને કહા થા, મેરે અનુયાયી લોગ મુઝસે કહીં અધિક મહાન હૈ. કહે છે કે મારા જે અનુયાયી છે તે મારા કરતાં વધારે મહાન છે. ઓર ઉનકી જૂતિયા હોને પર હોને કી યોગ્યતા ભી મુઝ નહીં. કહે છે કે હું તેમના પગની જૂતી એટલે કે પગના પગરખાના યોગ્ય પણ નથી, એટલી યોગ્યતા પણ હું ધરાવતી નથી. આવું કોણ કીધું છે? ભગવાન ઈસાએ કીધું છે. યહી બાત હૈ, ગાંધીજી બનને કી ક્ષમતા જિનમેં હૈ ઉન્હેં ગાંધીજી अच्छे लगते हैं और वे ही ઉનકે પીછે ચલતે ભી હૈ. કહે છે કે ગાંધીજી બનવાની જેની ક્ષમતા છે, ઈચ્છા છે, જેમને ખરેખર બનવું છે તેમને ગાંધીજી સારા લાગે છે અને તેમની પાછળ તે ચાલે છે. વિવેકાનંદ સિર્ફ ઉન્હેં પસંદ આએંગે જિનમેં વિવેકાનંદ બનને કી અદ્ભુત શક્તિ નિહિત હૈ. કહે છે કે જેનામાં વિવેકાનંદની બનવાની ક્ષમતા હશે તો તેમને વિવેકાનંદ પસંદ આવશે. એટલે અહીંયા આગળ ચોઈસની વાત કરી છે કે તમારી જેવી ઈચ્છા હશે તમને તેવા વ્યક્તિની પસંદગી હશે. કવિતા કે મર્મજ્ઞ ઓર રસિક સ્વયં કવિ સે અધિક મહાન હોતે હૈ. કે છે કે કવિતાનો જે મર્મ હોય છે તે રસિક હોય છે અને તે કવિ કરતાં પણ વધારે મહાન હોય છે. એટલે અહીંયા આગળ કવિ કરતાં પણ મહત્વતા તેની કવિતાને આપી છે. સંગીત કે પાગલ સુનને વાલે હી સ્વયં સંગીતકાર સે અધિક સંગીત કા રસાસ્વાદન કરતે હૈ. કહે છે કે સંગીતમાં જે ગાંડપણ ધરાવે છે, સંગીત સાંભળવામાં પોતે સંગીતકાર કરતાં પણ સંગીતને વધારે મહત્વ આપે છે. યહાં પૂજ્ય નહીં પૂજારી શ્રેષ્ઠ હૈ. કહે છે કે અહીંયા આગળ પૂજ્ય નથી, જેને પૂજા કરવા જેવું છે એ નહીં, પરંતુ પૂજારી જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. યહાં સન્માન પાને વાલે નહીં, સન્માન દેને વાલે મહાન હૈ. અહીંયા આગળ સન્માન મેળવવામાં જે મેળવે છે તે વ્યક્તિ નહીં, પરંતુ સન્માન આપવાવાળા છે તે જ મહાન છે. સ્વયં પુષ્પ મેં હી કુછ નહીં હૈ, પુષ્પ કા સૌંદર્ય ઉસે આને વાલે કી દ્રષ્ટિ મેં હૈ. કહે છે કે સુંદરતા એ ફૂલમાં નથી, પરંતુ ફૂલને જે જોવે છે, એના સૌંદર્યને પારખે છે, એ જેવી દ્રષ્ટિ છે જે વ્યક્તિની, જે પુષ્પની સુંદરતાને ઓળખે છે તેનામાં સુંદરતા છે એવું કહેવામાં આવે છે.
દુનિયા में कुछ नहीं है, जो कुछ भी है हमारी चाह में है, हमारी दृष्टि में है. કે છે દુનિયામાં કશું જ નથી, જે પણ કંઈ છે તે આપણી ઈચ્છામાં છે, આપણી ચાહતમાં છે અને આપણી દ્રષ્ટિમાં છે એવું કહેવા માગે છે. અહીંયા આગળ બધી સરખામણી એવી કરવામાં આવી છે કે તમે જે વિચારો છો એ તમારા જે વ્યક્તિ જે સંદર્ભમાં વિચારે છે તે વ્યક્તિ મહાન છે તેવું દર્શાવવામાં આવ્યું છે. એટલે કીધું કે ફૂલ સુંદર નથી, પરંતુ ફૂલને સુંદર સમજનાર જે વ્યક્તિ છે તે ખરેખર વાસ્તવિક રીતે સુંદર છે તેવું કહેવામાં આવ્યું છે. यह अद्भुत भारतीय व्याख्या अजीब सी लग सकती है, पर हमारे पूर्वज सदा इसी पथ के यात्री रहे. કે છે કે આ જે વ્યાખ્યા છે ને એ થોડી અજુગતી લાગે છે, અજીબ લાગે છે, છતાં પણ આ આપણા પૂર્વજો હંમેશા આ જ રસ્તા પર યાત્રીની જેમ ચાલ્યા છે. ઉત્તમ ગુરુ મેં જાતિ ભાવના ભી નહીં રહેતી. કહે છે કે જે ઉત્તમ ગુરુ છે તેમના જાતિમાં ભેદભાવ નથી હોતા. કિતને ही મુસલમાન પહેલવાનો કે હિન્દુ ચેલે હૈ ઓર સંગીતકારો કે મુસલમાન શિષ્ય રહે. કહે છે કે કેટલાય મુસલમાન પહેલવાનોના હિન્દુ ચેલા છે, એટલે કે હિન્દુ શિષ્ય છે, અને કેટલાય સંગીતકારોના મુસલમાન શિષ્ય પણ છે. यहाँ परख गुण की, साधना की और प्रतिभा की होती, ભક્તિ और શ્રદ્ધા की ही કિંમત હૈ. કે છે કે અહીંયા આગળ પરખ ગુણની, સાધનાની, પ્રતિભાની, ભક્તિ અને શ્રદ્ધાની જ કિંમત હોય છે, ન કે જાતિ, સંપ્રદાય, આચાર વિચાર યા ધર્મ કી. અહીંયા આગળ જાતિ, સંપ્રદાય, આચાર વિચાર એટલે કે વ્યવહાર અને વિચારો કે ધર્મનો કોઈ ભેદભાવ થતો નથી, પરંતુ ગુણો, સાધના અને પ્રતિભાને જ માન આપવામાં આવે છે. મુઝે ક્યા લિખાયા થા એક વિદ્વાન મુસલમાન ને હી. એ કહે છે કે એક વિદ્વાન મુસલમાન હતો, તેમણે જ લખાવ્યું હતું. ઉન્હોને કભી નહીં સોચા કે યહ હિન્દુ હૈ ઓર મુસલમાન બનાના ચાહીએ. એમણે ક્યારેય પણ એવું નહોતું વિચાર્યું કે આ હિન્દુ છે ને મારે એને મુસલમાન બનાવવું જોઈએ. પુરાને ज़माने में मौलवी लोग बड़े बड़े रामाणी होते थे और आज देहातों में भरत मियाँ, रंजित मियाँ આદિ અધિક સંખ્યા में દિખાઈ દેતે હૈ. કહે છે કે પહેલાંના સમયમાં જે મૌલવીઓ હતા તે ઘણા રામાણી હતા. અટક છે, ઘણાની રામાણી અટક હોય છે, પરંતુ કેવા હોય છે? મૌલવી હોય છે, એટલે કે મુસ્લિમ ધર્મના મૌલવી હોય છે, પણ અટક કેવી હોય છે? રામાણી. આજે આપણે દ્રષ્ટાંત જોઈ શકીએ છીએ, ભરત મિયા, રંજીત મિયા, આવા અસંખ્ય નામો જોવા મળે છે. એટલે કે આપણે ક્યારે પણ નામમાં પણ ભેદભાવ નથી રાખ્યો. આજ કે ગુરુ ભી સિર્ફ સેવા લેને મેં હી ચતુર હૈ, દેને મેં નહીં. અહીંયા વાત કરી છે કે આજના જે ગુરુ છે તે હવે સેવા લેવામાં ચતુર છે, આપવામાં નહીં. ઉપનિષદોં में આચાર્યોને કહા સેવા દેને કી ચીઝ હૈ, લેને કી નહીં. કહે છે કે સેવા આપવાની વસ્તુ છે, લેવાની નહીં. સેવા લેને કે અધિકારી બચ્ચે, રોગી, અસહાય और વૃદ્ધ બચ્ચો કો પરમેશ્વર કા હી મૂર્ત સ્વરૂપ સમજના ચાહીએ. અહીંયા આગળ એમ કીધું છે કે સેવા લેવાનો અધિકાર બાળકોને છે, રોગીને છે, અસહાયને છે, વૃદ્ધને છે. અને વૃદ્ધ બાળકોને જે નાના હોય છે ને તે બધામાં જ પરમેશ્વરનો વાસ રહ્યો છે, પરમેશ્વરનું મૂર્ત સ્વરૂપ રહ્યું છે ને એને સમજવું જોઈએ. એ કહે છે કે સેવા લેવાનો ભાવ ન હોવો જોઈએ. સેવા કોણ લઈ શકે છે? તો ખાલી કોણ લેશે? તો જે બાળકો છે, રોગી છે, અસહાય છે, વૃદ્ધ છે, તે લોકો જ પરમેશ્વરનું જ મૂર્ત સ્વરૂપ છે, એ સેવા લઈ શકે છે.
शिवारूपी पूजा से उनकी शक्ति को प्रज्वलित करने क्षमता और सहृदयता रखने वाले ज्ञानी और तपस्वी પુરોહિત આજકાલ કે ગુરુ નહીં રહે. આજકાલના જે ગુરુ છે તેમની વાત કરવામાં આવી છે કે જે શિવારૂપી જે પૂજા છે અને તેમની શક્તિઓને પ્રજ્વલિત કરી શકે, તેમની શક્તિઓને વિકસાવી શકે અને પોતાની ક્ષમતા અને સહૃદયતા સાથે જ્ઞાની અને તપસ્વી બની શકે તેવા ગુરુ આજે જોવા મળતા નથી. किसी भी देव मंदिर की मूर्ति की शक्ति उतनी मात्रा तक ही संभव है जितनी मात्रा तक उसके पुजारी की भाव पूजा में નૈવેદ્ય ભાવના ભરી રહેતી है. કે છે કે કોઈ પણ દેવ મંદિર હશે ને તેની મૂર્તિની શક્તિની માત્રા ત્યાં સુધી જ સંભવ છે જ્યાં સુધી પૂજારીના મનમાં જે ભાવ પૂજા છે તે નૈવેદ્ય ભાવના હશે, જે કાયમ અને શ્રેષ્ઠ ભાવના હશે, એ હશે તો જ આપણને એ ભાવના થશે અને આપણને એ લાગણી થશે અને આપણે પણ તે મૂર્ત સ્વરૂપ છે જે દેવ મંદિર છે તેની આપણે પૂજા સંભવથી કરી શકીશું અને એ શક્તિને મેળવી શકીશું. એટલે અહીંયા આગળ વાત કરી છે એવી. શબ્દાર્થ અને ટિપ્પણી જોઈ લઈએ હવે. તો પરિવર્તન, બદલાવ, સુપ્રસિદ્ધ, સર્વશ્રેષ્ઠ, નિજી, અપના, उत्तम, श्रेष्ठ, अनुयायी, शिष्य, मुहावरे, गधे को गणित सिखाना, व्यर्थ प्रयास करना, ताकते रहना, आश्चर्य से देखते रहना, पसीने की कमाई, कठिन परिश्रम का फल, रंग जाना, निमग्न होना।